શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની સૂચના મુજબ શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા નશાકારક દવાઓના વેચાણ પર સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી. સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતની સૂચના મુજબ સુરત શહેર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા નશાકારક દવાઓના વેચાણ પર સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક સિરપ અને ટેબ્લેટ વેચતા મેડિકલ સ્ટોર્સ પર વોચ ગોઠવવામાં આવી હતી. પોલીસ કમિશનરને માહિતી મળી હતી કે કેટલાક મેડિકલ સ્ટોર યુવાનોને નશાના રવાડે ચડાવવા માટે ગેરકાયદેસર રીતે નશાકારક સિરપ અને દવાઓનું વેચાણ કરી રહ્યા છે. આ માહિતીના આધારે નાયબ પોલીસ કમિશનરની શ્રી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ એસઓજીની ટીમો બનાવવામાં આવી હતી. આ દરમિયાન એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લા અને રામભાઈ મુકુંદભાઈને બાતમી મળી હતી કે સલાબતપુરા વિસ્તારમાં એક મેડિકલ સ્ટોર ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાઓનું વેચાણ કરી રહ્યો છે. આ બાતમીના આધારે એસઓજીએ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને સાથે રાખીને તાત્કાલિક કાર્યવાહી કરી છે. આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ મૂકીને યુવાધનને બચાવવાનો આ પ્રયાસ પ્રશંસનીય છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.